જ્યારે જ્યારે નર્મદાનું પાણી અને નર્મદાના પ્રોજેક્ટને લઈને જ્યારે ચર્ચાઓ થાય છે ત્યારે પહેલા નર્મદાનું પાણી અને પાટિયા નહોતા લાગ્યા ત્યારે આપણે સૌની સામે એક પ્રશ્ન હતો, પાણીનો કકળાટ હતો કે પાણી નહોતું, હતું છતાં નહોતું, અને પાટિયા લાગ્યા પછી પાણી છે છતાં કકળાટ છે. આ ચાર બાબતની કેનાલને આપણે વર્ણવી શકીએ કે એક તો કેનાલનું નેટવર્ક જે છે એ એકચ્યુઅલ નેટવર્ક સરકારે જે જે તે સમયે ડેમ બનાવ્યો અને એનું નેટવર્ક જે હતું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એ અઢાર લાખ હેક્ટર હતું. આજે એના કોઈ પંદર લાખ હેક્ટર સરકાર બોલે છે, ક્યાંક વેબસાઇટ ઉપર અગિયાર લાખ હેક્ટર છે, પરંતુ અત્યારે ગુજરાતની અંદર એ નેટવર્ક પૈકીમાં છ લાખ હેક્ટર જમીન જે સિંચાઈ આચ્છાદિત જે કરવાની હતી એ હજી અધૂરી છે. બીજું કેનાલ, બેને વાત કરી એમ કે કેનાલની ગુણવત્તા ઉપરના પ્રશ્નો, કેનાલ તૂટે એના પ્રશ્નો અને કેનાલ ઉપર દર વર્ષે એને દુરસ્ત કરવા માટે ફળવાતા નાણાં અંગેના પ્રશ્નો, અને સરવાળો કરીએ તો આ ખેડૂતને નુકસાની જાય છે. તમે કેનાલ તૂટે તો ખેડૂતને નુકસાની જાય, કેનાલ પાણી ન આવે તો ખેડૂતને નુકસાની જાય, કેનાલ દુરસ્ત ન થાય તો પણ ખેડૂતને નુકસાની જાય. અને આપણે જે તે દિવસે જયારે બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારે એમ કહેવાય છે કે ચૌદમા દિવસે પાટિયા લગાવી દીધા અને આખા ગુજરાતમાં ઢોલ ટીપાઈ ગયા. પાટિયા લગાવ્યા પછી પાણી મળ્યું ખરું? આ પાટિયા અને પાણી એ બે વચ્ચેની અંદર સરકારે ત્રણ ચૂંટણીઓ જીતી લીધી, બે વિધાનસભાની અને એક લોકસભાની. પ્રશ્ન એ છે કે અમે આને કોઈ દિવસ રાજકીય મુદ્દો બનાવ્યો નથી. બેને જે વાત કરી, રાજકીય મુદ્દો અમે જન્મ આપનારા હતા નર્મદાને, જેને જેને જન્મ નથી આપ્યો એમાં રાજનીતિ ફેરવવાની વાત કોને કરી? અને આ પાટિયા લગાવ્યા પછી દસ વર્ષ પૂરા થઈ ગયા. આ છ લાખ હેક્ટર અને બાકીની જે અત્યારે જે કેનાલો બાકી છે, જે પાંચ હજાર સમથિંગ કિલોમીટર, એ બાકી કેમ ન પૂરી થઈ? બીજી વાત એ કરું બેન કે ગુજરાતની અંદર આ જે નર્મદા યોજનાનો પ્રોજેક્ટ હતો, ત્રણ રાજ્યોનો પ્રોજેક્ટ હતો. ત્રણ રાજ્યોનો પ્રોજેક્ટ હતો એટલે સ્વાભાવિક વસ્તુ બે રાજ્યોને બેલેન્સ કરવાના, આ તે બીજો દિવસો પસાર થયા. માની લે કે એ કોંગ્રેસના સમયમાં દિવસો પસાર થયા અને ભાજપના સમયમાં દિવસો પસાર થયા, અમુક વસ્તુ આપણે માની શકીએ. પરંતુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન પાસે અત્યારે સત્યાવીસ બે બે હજાર ચોવીસના આંકડા મારી પાસે છે, એ મુજબ સાત હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા ગુજરાત સરકારને આ ત્રણેય રાજ્યો સાથે લેવાના છે. ત્રણેય ભારતીય જનતા પાર્ટીના નિગરાનીમાં આ સ્ટેટ કામ કરે છે. ગુજરાતની તેજોરી ઉપર એટલો બધો ભાર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતના રાજકીય આગેવાનો, વિશ્લેષકો અને જે બાર બાર વર્ષથી જ નર્મદા નિગમના ચેરમેન તરીકે બેઠેલી વ્યક્તિ કોણ છે?
એને મારો સીધો સવાલ છે કે નર્મદાની કેનાલો તૂટે, નર્મદામાં પાણી ન જાય, પાટિયા લાગી જાય, છતાંય ઢોલ ટીપાય અને આટલા બધા પરિસ્થિતિમાં છતાંય તમે મત મેળવવા માટે પાછો આ નર્મદાનો યુઝ કરીને પાછા ખેડૂતને પાણી વંચિત રાખો. અને સાત હજાર પાંચસો ને છોતેર કરોડ ને એકવીસ લાખ રૂપિયા આ સરકારના અન્ય રાજ્યો પાસે છે. તમારા મોઢામાંથી, જીભમાંથી એક શબ્દ નથી નીકળતો કે અમારી અમારા અમારા ગુજરાતની તેજુરીના તમે ડાકો ન પાડી શકો, અમને આપો પૈસા પાછા. હવે બીજી આને પેરેલલ વાત કરું. આ ત્રણ રાજ્યોની એક યોજના હતી. અમારી ભાવનગરની કલ્પસર યોજના ઓગણીસો ને પંચાણું છન્નુની અંદર કેશુભાઈનું એક ડ્રીમ સપનું હતું. આ ડ્રીમ સપનાને કેશુભાઈ એટલે કે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાને, ભાજપાના પહેલા મુખ્યમંત્રી, ભાજપાના પહેલા મુખ્યમંત્રીના સપનાને ચકનાચૂર કરી નાખ્યું આ ભારતીય જનતા પાર્ટીના બાકણ પાછળના રહ્યા એ ચાર મુખ્યમંત્રીઓએ. કલ્પસર યોજના બની, એની અંદર જે જે વાતો કરી હતી એમાં કોઈ જવાબદાર નથી, કોઈ પક્ષ જવાબદાર નથી, કોઈ નાગરિક જવાબદાર નથી. કલ્પસરની પરિસ્થિતિ તમે અત્યારે શું કરી બેઠા છો એનો એક પણ ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર આગેવાન અમારી સાથે ચર્ચા કરવા તૈયાર નથી. પેલા મેં એક વખત મેં એને પ્રશ્ન સવાલ કર્યો, સરકારમાં પૂછ્યો, એક પત્ર લખ્યો, સત્યાવીસ નવ બે હજાર ઓગણીસ ના રોજ એને મને જવાબ આપ્યો, સરકારે જવાબ આપ્યો કે અમારા પચીસ અભ્યાસક્રમ એના પૂર્ણ પૂર્ણ થયા છે અને પાંચ આઠ પ્રગતિમાં છે અને એના થઈ ગયા પાંચ વર્ષ. તોરલબેન, મારો આ સવાલ પાણીનો પ્રશ્ન છે. ભાવનગરને તમે એટલી બધી આમલી પીપળી બતાવેલી છે, એટલા બધા ડ્રીમ પ્રોજેક્ટ, મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ, તમે વેબસાઇટ ખોલો, તમે અમને ગુજરાત સરકારની ભાજપાની, તો અમે લખ્યું છે મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ. જ્યારે આનંદીબેન આવ્યા તો કે આનંદીબેનનો ડ્રીમ પ્રોજેક્ટ, તો વિજયભાઈ આવ્યા, વિજયભાઈનો ડ્રીમ પ્રોજેક્ટ, અને અત્યારે ભાઈ ભૂપેન્દ્રભાઈ આવ્યા, એની વેબસાઇટમાં તમે જુઓ તો કે કલ્પસર છે એ ડ્રીમ પ્રોજેક્ટ. શરમ નથી આવતી આ લોકોને ડ્રીમ પ્રોજેક્ટ મૂકતા, જે કલ્પસરનો ક બોલવા તૈયાર નથી. અને દસ વર્ષે કન્ટીજન્સી ખર્ચો એકસો દસ કરોડ રૂપિયા ઉધારે છે અને પાણી વંચિત ભાવનગર અને સૌરાષ્ટ્રને રાખવાનું પાપ તો આ ભારતીય જનતા પાર્ટી શું એકમટે એકલાય કરી છે, સાગમટે કરી છે, આમાં કોઈ પક્ષ જવાબદાર નથી. એટલે નર્મદાની વાતો જયારે આપણે કરીએ ત્યારે કલ્પસરની પેરેલલ વાત કરીએ. એ કલ્પસરનું કેશુભાઈનું સપનું તમે શા માટે ચકનાચૂર કર્યું એનો જવાબ અમને આપો. બીજી વાત, ચોવીસ કલાકમાં અમે વીજળી આપવાની વાત તો ગેરંટી મારી હતી અને ગઈ ચૂંટણીમાં. હમણાં વિધાનસભામાં એમ કીધું કે અમે પંદર કલાકે નથી આપી શકીએ એમ. હવે જયારે વચન આપે છે ત્યારે ઢોલ ટીપી અને ચોરા ઉપર ઢોલ વગાડીને વચન આપે છે અને છાના છાપરે એ વચન નથી પાળી શકતા એની વાત મૂકે છે. બીજી એક વાત કહું, બે હજાર ચૌદમાં ઢોલ ટીપી અને જે નર્મદાના પાટિયા લગાવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ આગેવાનમાં શરમ જેવી ચીજ છે ખરી કે એ આવીને એમ કે અમને કે ગુજરાતના ખેડૂતોને આ પાણી વંચિત રાખવાનું પાપ અમે આ કારણેસર કર્યું હતું, તમારી પાસે પૈસા નથી, તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું માળખું નથી, તમે તો એક ગુજરાત એક મોડલ સ્ટેટ તરીકે અને ગ્રોથ ઓફ એન્જિન તરીકે રાજ્યને ગણાવો છો અને એ રાજ્યની અંદર જનતા પાણી અને ખેડૂત પાણી વગર પીસાય. અને બેને જે વાત બહુ સરસ મજાની કરી કે આ પાણી ખરેખર વિતરણ વ્યવસ્થા એકચ્યુઅલ જે પ્રોજેક્ટ હતો એમાં કોઈ કેન્સવિલે નહોતું, એમાં સાબરમતીનું રિવરફ્રન્ટ નહોતું, માત્ર ને માત્ર ખેડૂત અને ખેતીને સદ્ધર બનાવવા માટેનો એક અભિગમ હતો. આ અભિગમનું સપનું લાવનાર વ્યક્તિ કોંગ્રેસી ધરોહર હતી. એને ચકનાચૂર કરવા માટે તમે દિવસ રાત એક કરીને કામ કર્યું છે. અને બીજી વસ્તુ, અત્યારે આપણે આજની તારીખે ખેડૂતોને ખેતીને સદ્ધર બનાવવા માટે હું અનેક વખત બોલું છું બેન કે ખેતીને તમારે જો સારી નજરે જોઈ અને સંવેદનથી તમારે બોલવું હોય તો એક રસ્તો એનો નીકળે છે, ખેડૂતના ખેતરમાંથી પસાર થાય છે, ગામડામાં થઈ અને હાઈવે ઉપર આવીને સચિવાલયથી દિલ્હી સુધી પહોંચે છે. ભૂલો નહીં કે ખેતીને સદ્ધર બનાવ્યા વગર તમે કોઈ પણ પ્રકારના વિકાસની વાતોના અંજામ તમે આપી શકશો. તો ખેતી માટે જોવા માટે આપણી પાસે પાણી વ્યવસ્થા, આપણી પાસે વીજળીની વ્યવસ્થા, આપણે પાકના ભાવની વ્યવસ્થા અને પાકની સુરક્ષાની વ્યવસ્થા. જ્યાં સુધી ચાર ખેડૂતોને સંતુષ્ટિ નહીં આપો ત્યાં સુધી આપણે ખેતીને નફાકારક કે કોઈ પણ પ્રકારના આયામ પાયામ એના ઉપર ફૂલફિલ કન્ડિશને પડી અને નફાકારક તમે નહીં બનાવી શકો. એટલે મારી પૂર્ણાહુતિ વાત નહીં કરતા પહેલા એ કહું છું કે ભાવનગરનું કલ્પસર યોજના કાં તમે તાળું મારી દો કે કલ્પસર યોજના અમે નથી કરી, ના અમારી માફ કરે ગુજરાતની જનતા, ભાવનગરની જનતા ખાસ કરી કે અમે આ નથી કરવા, અમે ફેલ ગયા છીએ, કેશુભાઈનું ચકનું અમે પગ નીચે કચરી નાખેલું છે એવું બોલતા જાઓ અને તાળા મારી દો. અને અથવા તો અથવા તો અમને એમ કહો અથવા ભાવનગરની જનતાને એમ કહો કે આ કાર્યક્રમ છે એ આ સમયમાં આઠ તારીખે આટલી વાગે આવી રીતે શરૂ. બિલકુલ તોરલબેન, તમારી વાત ખૂબ સાચી છે, કારણ કે પહેલાની સરકારો હતી કે કોઈ ટીવી તો તે દિવસે બહુ દોયેલું હતું, પણ છાપામાં કે કોઈ જગ્યાએ પત્રકાર કોઈ બોલે તો એની સરકાર સીધી નોંધ લેતી હતી અને ઇમ્પ્લિમેન્ટેશન એનું અસરકારકતા દેખાતી હતી. આ નથી દેખાતી એનું મુખ્ય કારણ એ છે કે સરકાર ખેડૂતો પ્રત્યે, ગામ પ્રત્યે અને ખેતી પ્રત્યે સંવેદન નથી. હું એમ કહું છું કે આપ ટીવીના માધ્યમથી લગભગ મને ખ્યાલ છે, હું સાત આઠ વર્ષથી તો આવું છું કે ખેતીના અનેક પ્રશ્નો ઉપર ખૂબ ગંભીર ચર્ચાઓ આપ કરો છો. અનેક પ્રશ્નો તમે તમે બહારથી લાવી, તમારા પત્રકાર મિત્રો લાવી અને પત્રકારોનું તમે સંકલન કરી, સંશોધન કરી અને અમને પૂછો છો અને અમે વાસ્તવિકતા તમારી સામે કે દર્શકો સામે મૂકતા હોઈએ છીએ. અહીંયા બે ત્રણ વાતો બહુ મહત્વની વાત કરું. એક તો બેને જે વાત કરી એને હું થોડીક રિપીટ કરું કે મીઠાના અગરોની જમીન બાર હજાર એકર જમીન ભાવનગરના દરિયાકાંઠામાં વેચી દીધી માનીતા મિત્રોને. મારો આ પ્રશ્ન એટલા માટે હું વાત મૂકું છું, ખાલી એ મૂકવા ખાતર મૂકું છું કે સરકાર તો જાણે છે પણ દર્શકો જાણે કે પહેલાની સરકારો કામ કરતી હતી કઈ કે દરિયાનું પાણી ખારી ખારી જમીન, મીઠી જમીન ઉપર ના જાય અને એના માટે થઈને ખારાશ અટકે એના માટે સરકારે બહુ મોટા પ્રોજેક્ટ કરેલા છે ભૂતકાળમાં ત્રીસ વર્ષ પહેલા. આ સરકારે તો સારી જમીનને મીઠાના અગર માટે આપી દીધેલી. વાસ્તવિકતાનો કિસ્સો બાર હજાર એકર અગિયાર ગામની જમીન જ્યાં કપાસ ઉભો હતો, જ્યાં ઘાસ ઉગતું હતું, એ જમીન ઉપર પાણી લાવી અને ઇલીગલ રીતે સરકારને સરકારે એને ઓર્ડર કરી દીધા છે અને બાર હજાર એકર જમીન દરિયાકાંઠો વેચી નાખ્યો. એટલે આ તો નવસાધ્ય કરવાની વાતો બહુ દૂરની વાત રહી, તમે તો નવસાધ્ય જમીનને ખારી કરવાના પ્રોગ્રામો બનાવી રહી સરકાર. પહેલી વાત એ. બીજી વાત એ કે ત્રેસઠ વર્ષ છેલ્લા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે સરખા સરખાએ ગુજરાતમાં રાજ કર્યું જ્યારથી ગુજરાત રાજ્ય બન્યું ત્યારથી.
પચાસ પચાસ ટકા દિવસો ઇન્ફ્રાસ્ટ્રક્ચરને માળખું જે ગુજરાતની જે તે વખતના પહેલા ત્રીસ એકત્રીસ વર્ષમાં જે બન્યું એને નિભાવવાનો કામ પણ આ ભારતીય જનતા પાર્ટી સરકારે નથી કર્યું. એનું તમને કારણ કહું, કારણ કે આ નર્મદા નિગમ જે છે એ નર્મદા નિગમની અંદર ચેરમેન કેવા લોકો બેઠા હતા એ આપને બધાને ખબર છે. પણ અત્યારના ચેરમેન, એક ચેરમેન એવા છે કે જે બાર વર્ષથી બેઠા છે, બાબા જસભાઈ પટેલ, સનત મહેતા, ડોક્ટર વિઠુભાઈ પટેલ, ડોક્ટર જયનારાયણ વ્યાસ, આવા વિદ્વાન લોકો આ નર્મદા યોજનાનું કાર્યાન્વિત કન્ડિશને લઈ અને ગુજરાતના ગામડાને અને એના પાણીના માટલા સુધી પાણી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરવાના સપના એના પાયામાં કંડારેલા છે, ત્યારે આ પાણી ત્યાં પહોંચ્યું છે. બીજી વાત એ કે અત્યારે જે વાત કરી જાય કે બાર વર્ષથી આજે નિવૃત્ત અને વયોવૃદ્ધ બાબુઓથી ભરેલી સચિવાલય છે, વયોવૃદ્ધ બાબુઓથી આજે હું તમને કહું સિત્તેર ટકા બાબુઓ નિવૃત્ત થાય છે, એને પાછા ત્યાં એને એક્સટેન્શન આપી આપી અને બેસાડી રાખ્યા છે. નર્મદા નિગમની બોર્ડ ઓફ ડિરેક્ટર તમે સ્ક્રીન ઉપર જઈ લો, અગિયારનું બોર્ડ ઓફ ડિરેક્ટર છે, એમાં એક ખેડૂતનો દીકરો નથી કે એક ખેડૂતનો વિદ્વાન નથી, બધાય બાબુઓથી ભરેલી યોજના છે. તમે મને કહો આ યોજના કોની પાસે છે, આ દફતર કોનું છે? એને પણ સંવેદના નથી. અને ગુજરાતના ખેડૂતો માટે આટલી બધી ચિંતા કરવા માટે આટલી બધી ચર્ચાઓ થાય અને ખુલ્લું આકાશ જોવા માટે નજર આ કઈ ખૂણે ખાંચરે તો યોજના બનતી નથી. સાતસો થી આઠસો વખત નર્મદા કેનાલ તૂટે, દુરસ્ત ન થાય, ખેડૂતના ખેતરો બરબાદ થાય, પાણીથી થાય, ક્યારેક પાણી વગર થાય, અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિનો ખેડૂત ભોગ બને, પર્યાવરણ જાનવર જાનવરો છે એ પાણી ખેતીને નુકસાન કરે. એટલે આ બધા સરવાળા કરીએ તો ખેડૂતને તમે આપી શું દો છો? અને આપવા માટે નથી. આજે હું તમને કોઈ દરવા રોડ ઉપર ખીલા જડો છો તમે, આતંકવાદીઓ જે તમારે જે તમે પાકિસ્તાની લોકોને ચાઇના વાળાને તમે રોકી શકતા નથી અને ખેડૂતને તમે એને ખીલા મારો છો રોડ ઉપર, તમે અશ્રુ ખાઓ છો. હવે ડ્રોનથી તમે અશ્રુગોળા ફેંકે છે.
હા મનનભાઈ,
આપણે ખેડૂતની સાથે અમાનવીય વ્યવહાર કરવા માટે આ સરકાર પાસેથી મારી કોઈ અપેક્ષા નથી કે ખેડૂતો માટેનું કોઈ કામ કરે. મેં ફરી ફરીને એક વસ્તુ રિપીટ કરી દઉં, જ્યાં સુધી આપણા ખેડૂતના ખેતરનો રસ્તો સચિવાલય સુધી જતો એ રસ્તાને આપણે ક્લિયર નહીં કરીએ, એમાં મુખ્ય સ્ત્રોત કોણ છે, મુખ્ય વ્યક્તિ કોણ છે? ખેડૂતો છે. અને ખેડૂતોની સંવેદના આપણે નહીં સમજી શકીએ ત્યાં સુધી આ પ્રશ્નનું આપણું નિવારણ કાયમ માટે નથી.
ઠીક છે.